સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 22/7/2025 ને મંગળવાર. અષાઢ વદ બારસ તિથિ છે અને સાથે તેરસ પણ છે. આજના દિવસને ત્રિપુરા મહાબારસ તરીકે ઓળખવામાં આવે છે. આજે તેરસનો ક્ષય તિથિ છે. પ્રદોષનું વ્રત આજે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે સવારે 7:07 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૃગશીર્ષ. આ મૃગશીર્ષ નક્ષત્ર આજે સાંજે 7:26 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આદ્રા નક્ષત્ર ગણાશે. આદ્રા નક્ષત્રના દિવસે મહાદેવનું પૂજન કરવાનું બહુ જ મહત્વ હોય છે અને આજે પ્રદોષ પણ છે. અને આદ્રા નક્ષત્ર જે છે એ સાંજે 7:26થી શરૂ થાય છે, એટલે પ્રદોષની સમયે જ આ આદ્રા નક્ષત્ર પણ છે. એટલે આજે ને આવતીકાલે બે દિવસ મહાદેવની પૂજા કરવાનું કંઈ વિશેષ મહત્વ ગણાશે, કારણ કે પુષ્ય પ્રદોષ અને આવતીકાલે શિવરાત્રિ પણ છે, એટલે શિવરાત્રિના દિવસે પણ આદ્રા નક્ષત્ર રહેશે. એટલે ખાસ મહાદેવની ઉપાસના કરજો, કારણ કે હવે પછીનો મહિનો આવી ગયો છે, મહાદેવનો જ છે. પણ આદ્રા નક્ષત્રમાં જેનો જન્મ થાય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધ્રુવ. આ ધ્રુવ યોગ આજે બપોરે 3:33 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યાઘ્રત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ સવારે 7:07 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અક્ષર આવે છે બ વ ઉ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. પરંતુ મિત્રો, આજે રાશિ બદલાય છે એટલે ધ્યાન રાખજો. આ વૃષભ રાશિ આજે સવારે 8:16 પૂર્ણ થઈ જાય છે, એટલે આજે સવારે 8:16 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ મિથુન ગણાશે. મિથુન રાશિનો અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આ મિથુન રાશિ આજે સવારે 8:16થી શરૂ થઈ 24 તારીખે સવારે 11 વાગે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. અને આજે આદ્રા નક્ષત્ર છે, જેનો આદ્રા નક્ષત્રમાં જન્મ થાય એની ચોક્કસ પૂજા વિધિ કરી, કારણ કે એના જીવનમાં બહુ જ સંઘર્ષ કરવા પડે છે અને એ જે કંઈ વસ્તુનું સર્જન કરે ને એનું વિસર્જન થઈ જતું હોય, એટલે બધું છોડી છોડીને ચાલતું પડે છે જીવનમાં. જો એની આ પૂજા થઈ ગઈ હોય છે તો એનાથી સુખ છીનવાતું નથી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધા મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી સવારનું આજથી સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે.
મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈને વિદેશમાં જવાનો યોગ હોય, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની છઠ્ઠીની પૂજા, કોઈની સગાઈ, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત કરાવે. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજે મંગળવાર છે, તો આજનું શુકન કરીને નીકળજો. આપણી Jogi astro channel પર જઈ પ્લે લિસ્ટમાં જઈ વારનું શુકન જોઈ લો, એમાં બધું બતાવેલું છે મંગળવારના દિવસે શું કરીને નીકળવું. તે સિવાય આજે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળતા હો કે એમ જ ઘરેથી નીકળતા તો પણ આટલું કરીને નીકળવાનું. ઘરેથી નીકળો તો મામા, આજે મોટા ભાઈને પગે લાગીને નીકળો, કાકાને, ફુવાને, કોઈને, કાકીને વંદન કરીને નીકળો. તે સિવાય ઘરમાં દેવસ્થાનમાં પગે લાગીને નીકળવાનું, ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા દરેક કાર્ય મારી સાથે રહેજો. મંગળવાર છે, આજે કૂતરાને ઘઉંની ભાખરી બનાવેલી હોય તે અને ગોળ ઘી લગાવીને ખવડાવવાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજે મહાદેવને ગોળના પાણીથી અભિષેક કરવાથી ધંધા વેપારની અંદર પ્રગતિ થાય છે, ન હોય તો પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 9 વાગ્યાથી લઈ બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આજે બપોરે 3થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે સાંજે 7:26 સુધીમાં તો મળવાની શક્યતા 30 દિવસમાં છે. પણ આજે સાંજે 7:26થી લઈ આવતીકાલે સાંજે 5:55 સુધીમાં જો કોઈ વસ્તુ ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો મળવાની શક્યતા બિલકુલ નથી. અને મિત્રો, આજના દિવસે જે પણ નક્ષત્ર છે એનું પણ ફળ બહુ વ્યવસ્થિત નથી જ, તેમ છતાં આજે ક્ષય તિથિ છે, એટલે માટે આજે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. ન ખરીદી કરવા માટે, ન વેચાણ કરવા માટે, ન ઇન્ટરવ્યૂ આપવા માટે, ન પ્રોપર્ટી, મિલકત, કોઈ પણ પ્રકારની યાત્રા પ્રવાસની શરૂઆત કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. કોઈ પણ કાર્ય ન કરી શકાય ક્ષય તિથિ હોય તે દિવસે. માટે આજે ખાલી ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે, એ તમે કરો, જેથી કરીને તમારા પાપનો ક્ષય થઈ શકે. આપણે આજે જે કંઈ કાર્ય કરીએ એનો ક્ષય થઈ જતો હોય છે, તો પાપના ક્ષય માટે થઈને ભગવાન શંકરની પૂજા, મહાદેવની પૂજા કરો. આજે મહાદેવનો દિવસ છે, તો તેનાથી તમને સુંદર ફળ પ્રાપ્ત થશે. માટે આજે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર Ashadh Mash શુભ કૃષ્ણ પક્ષે દ્વાદશ્યામ અંતર્ગત ત્રયોદશ્યાયામ ભૌમવાસર વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.